એક ડોક્ટરના ઓપરેશન થિયેટરમાં એક દર્દી ભાગ્યો. ઓપરેશન થિયેટરમાં લો ઓલું લીલું લુગડા હોતો, જાણે રામાપીરની હોડ જતી હોય એમ. એ આગળ આગળ દર્દીને વાહે ડોક્ટરની ટીમ, પકડો પકડો પકડો. તે એક જણો લોટકો હતો ને એને પકડી લીધો. કેમ ભાગ્યો? એ કે ભાઈ મારે ઓપરેશન નથી કરવું. ક્યાંનું હતું? એપેન્ડિક્સનું. એ કે હવે એપેન્ડિક્સનું તો હાવ સરળ હોય. તાકે એ તો ઓપરેશન થિયેટરમાં કહેતા હતા કે આ ઓપરેશન સરળ હોય. તાક તો પછી તાકે એ નર્સ ડૉક્ટરને કહેતી હતી, ડૉક્ટર બીવાનું ન હોય, આ ઓપરેશન સરળ હોય. હવે જેને નસું સલાહ દેતી હોય એ ડૉક્ટર પાસે કોઈ દી કરાય આ કામ? એક એક નર્સ બેનના લગ્ન છે ને તે પંદર દીમાં છૂટાછેડા થઈ ગયા. બોલો, તેના પતિને કોકે પૂછ્યું કે તમે છૂટાછેડા કેમ કરી નાખ્યા? એ કે જ્યાં સુધી સિસ્ટર ન કહું ત્યાં સુધી હામું ન જોવે, મારે હાલવું કેમ આને હારે? બોલો, કારણ કે ટેવ પડી ગઈ હોય ને હોસ્પિટલમાં, હેલો સિસ્ટર, પોતાનું નામ ભૂલી જ ગયા થાય કે હું સિસ્ટર કહું ત્યારે પછી કે હા, પછી સિસ્ટર તો પછી મને એમ થયું કે વહેલા આને બંને ગોતી દેવા જોવે, આપણે છૂટું થઈ જવું જોવે. હા હા, કારણ કે હકીકત સમજી જાય એ જ ભાઈડ્યો. હા, સાહેબ બેઠા એટલે યાદ આવ્યું, એક ચાર સવારીમાં મોટરસાયકલ નીકળ્યો, નવી ભરતીના પીએસઆઈ હો. આમ તો પાંચ વર્ષ પછી જ ખબર પડે કેમ નોકરી કરવાની હોય. નવી ભરતીના પીએસઆઈ ધડ સીટી મારી કે એક ઊભી રાખ, ઓલે નાન્યા સોટાડી દીધો. કેમ ચાર બેહાડ્યા? ઓલો પાંચ વાળું જણ કે પાંચ મો કારે ઉતરી ગયો. સાહેબે રાજીનામું દીધું કે આ ભામ ભેગી નોકરી કરવી કેમ? હા, ખરેખર કાયદાનું પાલન કરતા શીખવું છો. ખરેખર હજી હજી ભારતમાં ખબર જ નથી પડી હો ક્યાં વાહનમાં કેટલા બેહાય. ઓલી સકડો રિક્ષામાં શાળી સાળી, એ ભાઈ ઓગણીનું એન્જિન પણ ભાદ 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 ડાકા ડાકા, આમે ન પડે આમે ન પડે, વધી વધીને ઘોડા ઘોડા ઝાડ થાય. બોલો, અને એ ગમે ત્યારે ઊંધું પડે ડ્રાઈવરને કાંઈ ન થાય, કારણ કે ગમે એની માથે જ ગયો હોય. ભારત ભારત છે યાર. હા, આ એકવીસમી સદી છે ભાઈ. હું છેલ્લી વાત કરીને આપણે આગળ વિરામ કરું, પણ ઘડીક દાંત કઢાઈ દો એટલે હસતા હસતા હોઈએ ને તો સપના હારા આવે. હા, કાઢો ને દાંત. હે હારે રે એને દાંત કાઢવા શું કરો તમે? નકર અમારે હારે રોજ હોય એને કઈ રોજ દાંત ન આવતા, કારણ કે એને તો રોજે રોજ આ રામકથામાં જે સંગીતમાં જતા હોય એને તો દર અઠવાડિયે સીતા વિદાય હોય, એને કઈ સીતા વિદાયમાં રોવાનું ન હોય. કથાય કથાય સીતા વિદાયનો પ્રસંગ આવતો જ હોય, તો એમાં કઈ સતા સંગીતવાળા રોવે ને તો તમારે એમ ન માનવું કે સીતા વિદાયનું રોવે, આગલી કથાનું પેમેન્ટ બાકી હોય છે.
ખરેખર ભારત ભારતમાં આ એક મજા જ છે, સમય સારો છે. તમે જે ધંધો કરો ને હાલે. બોલો, તમે સવારમાં ટીવી ચાલુ કરો ને તો ત્રણ ચાર બાપુ વળ ખાતા હોય, એક ઓલો નિર્મળ બાબા આમ આમ જ કરતા હોય. આપણા સાધુડાને ભજવાના, વીઆઈપી બહુ નહીં જવાના. બોલો આમ આમ જ કરતા હોય. બોલો કૃપા શરૂ હો જાય, જાણે બાપુજીની ખિસ્સામાં નીકળતી હોય એમ. હવે એને એ એને પાછા એના એના નિર્મળ દરબારમાં જો મારે એને કંઈ વાંધો નથી એને, હા ભગવાન એને સો વર્ષ ના કરે. હમણાં તો સટકી ગયા છે, કેટલું ખોટું કેટલી ઘડી હાલે. હા, પણ ભેગું કરી લીધું, હાલવું હોય ત્યાં ચાલે, બાકી એને ગોટો વાળી લીધું ઘણું. સમય સારો છે, તમે જે ધંધો કરી હાલ. સાહેબ સાત સાત હજારથી માંડીને ચૌદ હજાર સુધી એને એની ટિકિટ હતી એના દરબારમાં જવાની. પછી પાછા બધા બિચારા, અને દુનિયા દુખી તો છે જ તે, કુંડાળામાં નાખવા વાળો જોવે. હે બાબા બાબા કૃપા કીજીએ બાબા બાબા કૃપા કરીએ કે હોય તો આપણા ટિકિટ શો થોડા ઈ કરે ડોહા, એને ઘીરે નો બે કોઈ કોઈ તમે મેં તમને ફરીવાર કહું કે ખોટા ચમત્કારમાં જવાનું થતું જ નથી. શ્રદ્ધાથી ભજો. હા, સાધુમાં તાકાત સો ટકા છે. ડૉક્ટર ઓપરેશન કરીને જેટલું સારું કરીએ કે ને એટલો સાધુ ભજનાનંદી પુરુષ હોય તો એના હાથની ઉર્જાથી એટલું સારું કરીએ કે એ વાત સો ટકા, બિલકુલ અંધશ્રદ્ધાની વાત નથી કરતો. પણ એનામાં ભજન હોય તો, બેટરીમાં પાવર હોય તો હેરડા પડે ભાઈ. તમારી મર્સિડીઝ દોઢ કરોડની હોય, બે કરોડની હોય, ત્રણ કરોડની ગાડી હોય, પણ એમાં પંદર પંદર હજારની બેટરી ન હોય ને ત્યાં સેલ્ફ ન લાગે. અને હવાની તો કોઈ કિંમત જ નથી, પણ એક ટાયરમાં હવા હોય તો હાલે નહીં. હા, હવા છે ને, હવા હવા છે. હા, હવામાં તો રહેવું જ, જે છે એમાં હવા તો રહેવાની. હાવ કાંઈ અમે ચાવ ભક્તિ કરવી એને રાખ, એ ગંગા સતી બીજી વાત કરી છે. રાખ એટલે માયક આંગલું નહીં, પણ કોઈ આપણી નિંદા કરે તો એના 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 શેડા નહીં દબાવવાના. હા, તું કે એવા હાલ ને. હા, ઘણા અમને ન કહેતા મારા દીકરા વાતો કરે પણ કઈ પૈસા ઓછા થોડા લે, તે કે દીધી એ કે ને મફતમાં પ્રોગ્રામે સાંભળી લેશો, નાસ્તામાં ભજીયા ખાતો જાશો ને પાછો અમને બના દે. જેને નથી દેવું એને ચિંતા છે. બોલો, નથી એને ઘેરે સત્યનારાયણની કથા કરવી, એ કઠિયારેની નિંદા કરે. કથા કથા એ કઠિયારો બેઠો, તારે હાટું થાળ ગવાઈ જાય અમારે. એ આવે ડોહો પાંચ આજ્ઞા લેવા પડે. એ પૂધું કરો પૂધું કરો, હવે પ્રસાદ વેચી દ્યો. તું તો પ્રસાદ હાટું જ આવ્યો છો, ઉપરથી જ આવ.
નહીં ભાઈ, દુનિયામાં ભગવાને જેટલાને મોકલ્યા ને એ બધાને સારું કામ કરવા જ મોકલ્યા ભગવાન. એક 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 મહાત્મા બાપુ અમારો પ્રોગ્રામ જોઈ ગયા. હવે માયા કે ડાયરે में पैसा बहुत होता है, अरे कुंभ में जाना है, डायरा करना है, कीर्तिदान को फोन लगाओ. तो कीर्तिदान ने फोन लगाते तो आओ कीर्तिदान जी, तू और माया भाई दोनों आना है. પેલા લેડીઝ જેન્ટ્સનો જુગલબંધી હાલતી કે આ કલાકાર હોય તો આ કલાકાર હોય, પણ આ મારીને કીર્તિભાઈને હાલે લ્યો. અમે બે હામ હામાં પ્રેમ કરીએ છીએ. એ મને પ્રેમ કરે, હું એને પ્રેમ કરું. હા, બસ પ્રેમ. હા, પ્રેમ છે ને એ માણસને જોડી રાખે છે. પ્રેમથી જીવો જેટલું જીવાય એટલું. હા, જીવવો જ પડશે, માગ્યા મોતે મળતા નથી. ત્યાં બાપુએ ફોન કર્યો ને અમે ગયા કે માયા ભાઈ પ્રોગ્રામ કરના હૈ और तारीख दे दो, उनको कीर्ति भाई देगा, वो मैं भी देगा, तो हम भी दे, मैंने भी दे दिया और प्रोग्राम रखा. कुंभ में जाना था, वहाँ बड़ा भंडारा करना था गुरुजी के नाम का, श्री श्री एक हजार आठ जहाँ पदवी मिला था कुंभ में, वहाँ बड़ा कुंभ करना था. તો અમે ત્યાં ગયા, પ્રોગ્રામ કર્યો. તે પછી પ્રોગ્રામ આપણે કરતા હતા કેમ આ વચ્ચે વચ્ચે સીઠી આવે, ફાળામાં તો એવું આવે જ, તે વચ્ચે વચ્ચે દાન આવતો હતો. તે એક ભાઈનો મગજ ગયો, મને કે મારા ભાઈ માંડ સાંભળવાની મજા આવે છે, ત્યાં વચ્ચે સીઠી આવે છે. અરે મેં કીધું આ એના માટે પ્રોગ્રામ છે. મેં કીધું આ મહાત્માને કુંભમાં જાના હૈ, જાના હૈ તો જાના હૈ. તો મેં કીધું એ બધું યહાં ભંડારે કી સામગ્રી કે લીએ ફંડ ભેગા કરના હૈ. એ કે ઓલા ભાઈ કે કેટલા જોવે, બધા હું આપી દઉં, પણ વશમાં કોઈ નહીં. અરે બાપુ મેં જોવા ભાઈ બધું આપી દે, કહી ગયો હું હું જોવે. તા તો બાપુની જટા છૂટી, ક્યાં બાત હૈ, કરણ કા અવતાર હો ગયા? હો ગયા બાપુ, જો હામાં બેઠા હૈ. કઈ ગયો તો બોલા સો બોરી ખાંડ, દો સો બોરી આટા, પાંચસો ડબ્બા ઘી કા, तीन सौ ડબ્બા તેલ કા. બાપુએ લિસ્ટ આપી દીધું. બોલો કે ઓકે, લખીને લિસ્ટ મોકલી દો, બધું આવી જાહે, પણ પ્રોગ્રામની વચ્ચે એક રૂપિયો કોઈનો બોલવાનો નહીં. બાપુ હજળ થઈ ગયા, કિસી કા નહીં લેના હૈ, એક આ ગયા બાદ પૂરા હો ગયા. અમે આખી રાત બાપુ ઉલ્લી ઉલ્લીને ગાયું. આ હમણાં કુંભ વયો ગયો પછી બાપુનો ફોન આવ્યો, ઓ માયા ભાઈ વો બોલા થા વો કોણ થા? મેં કીધું બાપુ અમે એ ગામ કા નહીં થા. બોલો આવી છે બોલાવીને વયો ગયો, તમે શું કરો કયો? હા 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 હા. अरे माया भाई तुम्हारा भी फोन नहीं लग रहा था, कुंभ में ऐसा हो ओ साहब मैं तो यहाँ बैठा था. ओ बोल बापू ये हमारा सेवक नहीं था, आपका था.
બોલો, બાપુ બીજા એક બીજાને એકસો આઠ બનાવતા હતા, આવડા મારું ભાઈ બાપુને બનાવીને જોઈએ જો. બોલો, એટલે આ આ દેશની પ્રથા અમુક અમુક આપણને નથી. જો તમે આ રામદેવજી બાબા છે બિચારા લાવ્યા કે નહીં યોગાનું સ્વદેશી બધું આવ્યું, સ્વદેશી બનો. મરી ગયા કોલગેટ ને બધું મોઢામાં નાખી નાખી. હા, અત્યારે બહુ સારું છે. હું કે એની જાહેરાતના પૈસા નથી લેતો, નહીં મારી ઘરે કે મફત નથી મોકલતા. યોગ લાવ્યા એ પતંજલિ મહારાજ, ધન્વંતરીજીને લાવ્યા પાછા મેદાનમાં, એને યાદ કર્યા. હે, દેશી દવાઓ બધી. હા, પણ એ કંઈક બીજાના નામે રાખ્યું હોત તો દવાવાળો. આ તો એ પોતે એમ કે કરો યોગ ભાગે રોગ, યોગ કરને છે બીમાર નહીં હોતે. તો તમે ને તમે દવાની દુકાન શું કામ નાખી પાછી? બે નો હકારો. એ ઓલા કૃષ્ણ બાલકૃષ્ણભાઈના નામે રાખ્યું હોત તો હું બાપુજીને જાતું હતું, પણ છતાં સ્વદેશી આવ્યું. બોલો, હમણાં એક જણ આવ્યો ને તો મને મને ખીજાણો, મને કે આ યોગ કરવાથી રોગ ઉયો છે. મેં કીધું હા. મને કીધું બાબા એની આંખ કેમ હરખી નથી થતી? મને કે એ તો એક બને જ રહી છે. હા, મેં કીધું પડખે કોઈક સારું માણા બેહાડો, જોર ન ખુલી જાય તો મારા મોઢા ઉપર જોડો મારી ગયો. તમે કોની પાસે બેહો એના ઉપર આધાર છે. તમે તમારા ગુરુ પાસે બેહો ત્યારે ક્યાંક અલગ હોવ, તમારી ફેક્ટરી છોકરા પાસે બેઠો હોય ત્યારે તમારે હારે કોણ છે ને એના ઉપર બહુ આધાર છે. હારા માણાને હારે રહ્યો. એટલે મેં ઓલા ભાઈને કીધું, મેં કીધું સંતો છે પોતા માટે ન જીવતા હોય, પોતે હારા થાય કે ન થાય, પણ એ જગતને હારા કરે છે ને. મને કે એવું હોય? મેં કીધું હા. મને કે એનો દાખલો? મેં કીધું એનો દાખલો અમારું મહુવા, આ ફેવિકોલની કંપની છે, અમારા મહુવાનો માલિક છે મધુકાંતભાઈ પારેખ. અત્યારે હનુમાન સ્કૂલ ઓલી હોસ્પિટલ આખી અકારે છે, એ મધુકાંતભાઈની ફેક્ટરી છે. એ ફેવિકોલની ફેક્ટરી. બોલો, ફેવિકોલથી આખી દુનિયા સોટે, કોઈ દી એનું ઢાંકણું સોટ્યું? પોતા હાટે હોતું જ નથી. કોઈ દી સોટ્યું ઢાંકણાનું ઉકેલ? ઢાંકણું એનું એનું ઢાંકણું સોટવાનું જ નથી. રામના ભક્તના મંદિર થાય, એના છોકરાના મંદિર ક્યાં ક્યાં? કૃષ્ણના ભક્તના મંદિર થાય. કૃષ્ણના તમે વિચાર કરો, એના જેણે એને ભજન કર્યા એના મંદિર થયા, ત્યાં પ્રદ્યુમનના અનિરુદ્ધના થયા. ભગવાન કહે છે પોતાનું કાંઈ હકવાનું જ ન હોય, એ બીજા માટે જ કરતા હોય છે. નકર તો ભગવાન ન કહેતા જાય કે અમારા છોકરાના મંદિર કરજો ભાઈ. ગીતામાં ક્યાંય કીધું પ્રદ્યુમન અનિરુદ્ધના મંદિર કરજે અર્જુન, તારી હાથ પેઢીનું કલ્યાણ થઈ જાય બાપા. ક્યાંય કીધું જ નથી. ના અર્જુન મને ભજ. અને ત્રીજી વાત, આ લક્ષ માધ્યમ માધ્યમમાં બેઠા છે, એ સંતોની હાજરી છે, એટલા મહાપુરુષો બેઠા છે. સાહેબ, આપણે જે ધર્મમાં હાલ્યા આવીએ છીએ, આ સનાતન ધર્મમાં એવો આ દુશ્મન આ દુનિયામાં ક્યાંય એવો ધર્મ જ નથી સાહેબ. સાહેબ, તમારે તમામ ધર્મના ગ્રંથો વાંચી લેવાની છૂટ, આખું બાઇબલ વાંચી લેજો. આખા બાઇબલમાં ક્યાંય હું નામ બાઇબલ લખ્યું ઈસુ બાપુ ક્રિશ, ભગવાન ઈસુ ક્યાંય નથી બોલ્યા કે હું ભગવાન છું. એણે ચોખ્ખું લખ્યું છે કે હું પરમ પિતાનો પુત્ર છું, એટલે આપણો ભાઈ છે, કારણ કે આપણો પરમ પિતા એ જ છે ને એના દીકરા છીએ આપણે. ભગવાન ઈસુ ચોખ્ખું બોલ્યા છે કે હું પરમ પિતાનો પુત્ર છું. આખે આખું કુરાન લઈ લ્યો, એમાં મોહમ્મદ સાહેબ એટલું જ બોલ્યા છે કે હું પેગમ્બર છું. પેગમ્બરનો અર્થ થાય હું ટપાલી, હું એનો સંદેશો તમારા સુધી પહોંચાડવા આવ્યો છું. અને ખુલ્લે આમ ગીતામાં જ કૃષ્ણ બોલ્યા છે કે અર્જુન, ઈશ્વર હું છું, બધાય ધર્મ છોડી મારે શરણે આવી જા તો હું યોગક્ષેમ કુશળની જવાબદારી તને લખી દઉં. સાહેબ, પાંચ હજાર વર્ષ પહેલા બોલ્યા, આ બે હજાર ઓગણીસ વર્ષ થયા ઈસુ બાપુ બોલીએ, અને આને ચૌદસો ની આજુબાજુના વર્ષ થયા મોહમ્મદ પેગમ્બર સાહેબ બોલે. અને આ સાડા પાંચ હજાર વર્ષ પહેલા ચડે ચોક ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કુરુક્ષેત્રના મેદાનમાં બોલી ગયા કે તું મારી પાસે આવ, મારે શરણે આવ. અને મેં કીધું ને કે ભેગું કોણ છે ને એમાં બહુ આધાર હો સાહેબ, આપણે હાર્યા કોણ છે. આ મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું અને મહાભારતના યુદ્ધ પૂરા થયા પછી અમુક વર્ષો પછી ભગવાન કૃષ્ણ અને અર્જુન નીકળ્યા. દારૂક રથ હાકે છે, ભગવાન કૃષ્ણ અને અર્જુન બે બેઠા છે અને બરોબર કુરુક્ષેત્રના મેદાનમાં લીધા પસાર થતા હતા અને અર્જુનને અભિમાન આવ્યું સાહેબ. અર્જુને કીધું કૃષ્ણને કે ગોવિંદ, જોયું ને આજ યુદ્ધના મેદાનમાં મેં એમ કે ભાઈ કે લોહીની નદીઓ હકારેલી અને મારા ગાંડીવની તાકાત મેં દેખાડી, મારા કાંડાના કવચની તાકાત મેં દેખાડી. એટલે ભગવાને કીધું કે અર્જુન ધીરો હો ભાઈ, રથ હું હકારતો હતો, તમે ડ્રાઇવિંગ જ કર્યું છે પ્રભુ, એક હાથમાં હથિયાર નહોતું લીધું, પણ અર્જુનને કુંતીના જાયાની તાકાત તો જો. એટલે દારૂકને કૃષ્ણે કીધું રથ ઊભો રાખતો અર્જુન, તારી હારે કોણ તો બહુ ફેર પડે, હારે હોય વાત બધી હાશી, પણ બળ તો અમે જ કર્યા હો ભાઈ. એ કે સારું, હેઠો ઉતર. પાછો આખર તો ભગવાનનો ભક્ત નહીં. અર્જુન નીચે ઉતર અને આ દિશામાં થોડોક આગળ જા, જંગલમાં આગળ જા. પછી જો ભગવાન એમ કે ને આગળ જા, કેટલું જવું એમ નહીં પૂછવાનું, પરિણામ ના આવે ત્યાં સુધી હાલ્યું જ જવાનું. એ અર્જુન આગળ ગયો તો એક એક કિક્યારી સાંભળવા મળી, બચાવો બચાવો, કોઈ અબળા રાડ્યું નાખતી હતી, કોઈ સ્ત્રીનો અવાજ હતો અને એ અવાજ બાજુ એમ કહેવાય, અને કોઈક અબળા રાડ્યું નાખતી હોય તો ક્ષત્રિયનો દીકરો બેઠો ન રહે અને ક્ષત્રિયના દીકરા એ બાજુ દોઢ દીધી ભાઈ અર્જુને. તો એક વિકરાળ માણસ એક એક અબળાની પાછળ પડ્યો હતો અને અર્જુન જોઈ ગયો અને કીધું દીકરી આવી જા બાજુ, હું ક્ષત્રિયનો દીકરો છું, મારી હાજરીમાં કોઈ દીકરીનું નામ લે એના કટકા કરી નાખો. નોળો કાળો વિકરાળ માણસ હતો, કીધું ખબરદાર આગળ વધ્યો તો. એટલે ઓલો કાળો વિકરાળ માણસ એટલું બોલ્યો કે એ ભાઈ નીકળે તું, નીકળે એટલે તક તો ત્યાર થા. અર્જુન કે ત્યાર જ હોય, દીકરી વ્યાય પાછળ. અને ગાંડી ઉપર એમ કે ભાઈ પોતાના બાણ ચડાવી અને મળ્યો બાણનો વરસાદ વરસાવા. અને ઓલો વિકરાળ માણસ સાહેબ મલોખા ભાંગે બાણ ભાંગી નાખે, પાછું ખાલી થઈ ગયું. ઓલે કીધું કા હવે ઊભો રહેતો, અને દોઢ દીધી ઓલા માણસે. અને અર્જુને દીકરીને કીધું કે આ આ ઓળખતો નથી હો બેન, હાલ હાલ ભાગી આવ. દીકરીનો એ બચાવવા માટે અર્જુન બાવડું પકડીને ભાગ્યો અને ઓલી બાજુથી વિકરાળ માણસ લાંઘા મારી આવે અને અર્જુને ભાઈ દોટ દીધી. એ દોટ દીધે દોડ્યા જતા હતા રસ્તામાં બીજો એવો માણસ પડેલો વિકરાળ, એને એક પગ નહીં ને એક હાથ નહીં, પીડ્યો હતો રસ્તામાં. એને અર્જુન ભટકાણું જોયું તો કા ભાઈ કે ઓલો મારી નાખશે, કાંઈ વાંધો નહીં, પાછળ ભાઈ આગળ. ઓલો એક પગે ઊભો થયો, એક જ પગ નહોતો, કોકે કાપી નાખેલો, એક હાથ કોકે કાપી નાખેલો, એક હાથ નહીં એક પગ નહીં, વિકલાંગ ઊભો થયો. એક એક પગે હામો ઠેક્યો અને ઓલો આવ્યો ને એને હારા આંખે ઓડમાં લીધો અને ઠૂઠા હાથની એક કોણી મારીને તે ઓલાને ઊં એટલું થયું. પછી એનો કર્યો એને ઘા ઘા કરીને પીડ્યા પીડ્યા પાટું મારી તા તો ક્યાં ગયો ઓલો નક્કી ન રહ્યું. અર્જુન ગોથું ખાઈ ગયો, ક્યાં બાત હે, ઓલાના મારા બાણની અસર ન થાય એને બદલે આ માણસને એક પગ નથી એક હાથ નથી અને આવો વિકલાંગ હોવા છતાં એને એક પાટું ભેગો ક્યાં ઝીકી દીધો. તા છે કોણ? હે ભાઈ તો નામ હું? અર્જુન અર્જુનને ઓલા કીધું નામ છે ક્યાં લેના યારો, કામ દેખો યારો. આ ગીત તેથી લખાણું. હા, મારે કહેતું જવું પડે નકર ઓડિયન્સને ખબર ન હોય. તારે નામથી શું મતલબ, તો બચી ગયો નીકળ ને ભાઈ. અરે કે પણ વડીલ નામ તો આપો. કે ભાઈ તું જાને, એક તો એ થાક્યા હોય. અર્જુનને વધારે આશ્ચર્ય થયું કે આ થાક્યો તોય ભૂકા કાઢી નાખે અને આ પોરહમાં હોય તો હું ન કરે. પ્લીઝ યાર કયો ને તમે કોણ છો? ભાઈ તને પગે લાગુ, તું જાને ભાઈ, હવે એક તો હાથ વગરનો છું ને તું નીકળ જા. અર્જુને થયું જાણવું તો છે આ કોણ છે, અને દુખતી રગ પકડવા દે. એટલે અર્જુને કીધું કે વડીલ ન કયો તો કાંઈ નહીં, તમારું નામ ન કયો તો કાંઈ નહીં, પણ મને એ તો કયો કે આવડી તમારી તાકાત, આવા જાજરમાન બળવાન, તોય તમારી આ હાલત કોને કરી? રગદબાણી. એટલે અર્જુનને કીધું હેઠો બે, મહાભારતનું યુદ્ધ થયું હતું એ તને ખબર છે? અર્જુનને પૂછો ઓલો કે હા ખબર જ હોય ને, એમાં પાંડવ અને કૌરવો લડતા થાય ખબર ને? કે હા, હું કૌરવ પક્ષમાંથી લડતો હતો અને કૃષ્ણના પાવરે પાંચ પાંડવમાંથી એક અર્જુન નામનો યોદ્ધો હતો અને કૃષ્ણ એનો રથ હાંકતા હતા, એના બળે એણે મને અર્જુન નામના યોદ્ધાએ શબ્દવેદી બાણ માર્યું હતું અને એ બાણે મારા હાથને પગ કાપી નાખ્યા હતા. તેદુનો ઢળડાતો ઢળડાતો આ બાજુ વી આવ્યો છું અને તેદુનો વાટે બેઠો છું કે પાંચમાંથી એક હાથો જો હાથમાં આવી જાય ને કાશે કાસો ખાઈ જાવો છે. સાહેબ અર્જુન પરિચય દેવા નહોતો ઊભો રહ્યો. અચ્છા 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 અચ્છા, હાલ બેન હાલ આપણે નીકળી જાય, હાલ બેન હાલ આપણે નીકળી જાય. સાહેબ તમારી હારે કોણ છે એના ઉપર આધાર છે, તમે કોનું ભજન કરો છો એના ઉપર તમારો આધાર છે. હા.